નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે બોગટ ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરવવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો

ને તો એજ મેસેજ કે બીજી વખત આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ